સુરત જિલ્લા ભૂસ્તરશાસ્ત્રીની કચેરીમાં ત્રણ વર્ષથી કાયમી અધિકારીની નિમણૂકનો અભાવ, ખનીજ ચોરી વધતા સરકારને કરોડોની રોયલ્ટીનું થયું નુકસાન. સુરત જિલ્લા ભૂસ્તરશાસ્ત્રીની કચેરીમાં છેલ્લા ત્રણ વર્ષથી કાયમી અધિકારીની ભરતી ન થવાને કારણે વહીવટી કામગીરીમાં ગંભીર અવરોધો ઊભા થયા છે. કાયમી ભૂસ્તર શાસ્ત્રીના અભાવે ખનીજ ચોરી અંગેની ફરિયાદોની તપાસમાં અસાધારણ વિલંબ થઈ રહ્યો છે, જેના સીધા પરિણામે જિલ્લામાં રેતી અને માટી જેવી ખનીજ સંપત્તિની ગેરકાયદેસર હેરાફેરી કરતી ટોળકીઓને મોકળું મેદાન મળી ગયું છે. આ વહીવટી શૂન્યાવકાશને કારણે રાજ્ય સરકારની તિજોરીને મળવાપાત્ર કરોડો રૂપિયાની રોયલ્ટીનું પણ મોટા પાયે નુકસાન થઈ રહ્યું હોવાનું સામે આવ્યું છે. આ ગંભીર પરિસ્થિતિ અંગે પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી દર્શન નાયકે રાજ્યના અધિક મુખ્ય સચિવ અને કમિશનરને પત્ર લખીને ઉગ્ર રજૂઆત કરી છે. તેમણે જણાવ્યું છે કે સુરત જેવા મહત્વના જિલ્લામાં ખનીજ વહીવટમાં વ્યાપેલી અનિયમિતતાઓ પાછળ મુખ્ય કારણ સક્ષમ અને કાયમી અધિકારીની ગેરહાજરી છે. કાયમી ભૂસ્તર શાસ્ત્રી હોવાથી જિલ્લામાં ચાલતી ખનીજ ચોરી પર અંકુશ મેળવવા માટે જે કડક તપાસ અને દંડનીય કાર્યવાહી થવી જોઈએ તે સમયસર થઈ શકતી નથી. આ મુદ્દો વહીવટીતંત્રની ગંભીર બેદરકારી હોવાનો આરોપ પણ તેમણે લગાવ્યો છે. રાજકીય અને સામાજિક સ્તરે ઉઠેલી આ માંગણી બાદ હવે રાજ્ય સરકાર આ મામલે કેવા પગલાં ભરે છે તે જોવું રહ્યું. નિષ્ણાંતોના મતે જો ત્વરિત ધોરણે કાયમી અધિકારીની નિમણૂક કરવામાં નહીં આવે તો કુદરતી સંપત્તિનું નિકંદન કાઢનારા તત્વો વધુ બેફામ બનશે. સુરત જિલ્લામાં નદીઓના પટમાંથી થતું રેતીનું ગેરકાયદેસર ખનન પર્યાવરણ માટે પણ જોખમી સાબિત થઈ રહ્યું છે. વહીવટીતંત્ર દ્વારા આગામી દિવસોમાં ખાલી પડેલી જગ્યાઓ પરત ભરવા માટેની પ્રક્રિયા તેજ કરવામાં આવે તેવી પ્રબળ શક્યતા સેવાઈ રહી છે.
સુરત જિલ્લાના ખાણ ખનીજ વિભાગના જિલ્લાના ભૂસ્તર શાસ્ત્રીની જગ્યા છેલ્લા ઘણા સમયથી, લગભગ ત્રણ વર્ષની વધુ સમયથી ઇન્ચાર્જના આધારે ચાલે છે. આ જગ્યા ખાલી હોવાના કારણે સુરત જિલ્લાના ઓલપાડ, ચોર્યાસી, કામરેજ, પલસાણા, બારડોલી, મહુવા અને માંગરોળ તાલુકામાં મોટા પ્રમાણમાં રેતીની અને સાથે સાથે માટી ખનનની મોટા પ્રમાણમાં ચોરીઓ થાય છે. સમગ્ર બાબતમાં સ્થાનિક આગેવાનો અને રાજકીય આગેવાનો કે લોકો દ્વારા વારંવાર ફરિયાદ કરતા કરવા છતાં પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. જે સરકારશ્રીની સમય મર્યાદામાં ફરિયાદનો નિકાલ થવો જોઈએ, એના પર યોગ્ય કાર્યવાહી થવી જોઈએ અને સાથે સાથે જે કોઈ એના ગેરરીતિ હોય તે અનુસંધાનમાં યોગ્ય રીતે દંડ થવો જોઈએ, તેને બદલે નજીવો દંડ બતાવીને ફરિયાદનો નિકાલ કરવામાં આવે છે. ઘણી વખત ફરિયાદો આજે પણ અધૂરી છે. આ અનુસંધાનમાં ભૂસ્તર શાસ્ત્રીનો કોન્ટ્રાક્ટના આધારે ચાલતો સ્ટાફ એમાં બની બેઠેલા દલાલો અને રાજકીય મેરાપીપણામાં કામ કરતા છેલ્લા પાંચ વર્ષનો તમે અભ્યાસ કરો તો દરેક તાલુકામાં એક જ એજન્સીને વારંવાર રેતીની અને માટીની ખોદાની મંજૂરી આપવામાં આવે છે. આના કારણે મોટા પ્રમાણમાં સરકારની તિજોરીઓને નુકસાન થાય છે. આ સમગ્ર બાબતમાં સુરત જિલ્લાના તમામ તાલુકામાં જે ફરિયાદો મળે એ ફરિયાદોનો યોગ્ય રીતે સમય મર્યાદામાં નિકાલ થવો જોઈએ, જે ભરતી છે કાયમી થવી જોઈએ અને જે બિલ્ડરો દ્વારા બેઝમેન્ટ માટે ખોદાણ માટેની મંજૂરી આપવામાં આવે છે એની પર ચકાસણી થવી જોઈએ અને આને લીધે રેતી ખનન કે માટી ખનનને લીધે કેટલા પ્રમાણમાં પર્યાવરણને નુકસાન થાય છે એ નુકસાન થતું પણ અટકે. આ અનુસંધાનમાં તાત્કાલિક અસરથી પ્રમાણિક અધિકારી તરીકે સુરત જિલ્લાના ભૂસ્તર શાસ્ત્રીની કાયમી નિમણૂક કરવામાં આવે એ માટેની રજૂઆત માન્ય ખાણ ખનીજ ઉદ્યોગ વિભાગના અગ્ર સચિવને અને વિકાસ કમિશનરને કરીને સુરત જિલ્લાના લોકોના હિતમાં, પર્યાવરણના હિતમાં અને ગામડામાં રેતી અને માટી બચે એ અનુસંધાનમાં તાત્કાલિક અસરથી રજૂઆત કરી.